સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલ બની વિવાદનો અડ્ડો. થાઈ ગર્લ બાદ હવે હોસ્ટેલમાંથી મળી દારૂની બોટલો. થાઈ ગર્લ વિવાદમાં 5 લોકોની કમિટીએ તપાસ કરી. કમિટીની તપાસ દરમિયાન દારૂની ખાલી બોટલો મળી છે. હોસ્ટેલમાં દારૂની ખાલી બોટલો ક્યાંથી આવી તેની પણ તપાસ કરાશે. તો સુરતની સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલ સતત વિવાદમાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, જે રીતે થાઈ ગર્લનો મામલો સામે આવ્યો છે, બાલ દાઢી કરવા માટે બોલાવી હોવાનું રટણ રટી રહ્યા છે, પરંતુ હવે અહીં તો કંઈક બીજો જ ખુલાસો થઈ રહ્યો છે કે દારૂની બોટલો પણ મળી છે.
જી વત્સલ, ખાસ કરીને જો વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અનેક વખત વિવાદોના ઘેરામાં આવી છે, ત્યારે ફરી એક વખત વિવાદમાં આવી છે. ખાસ કરીને મોડી રાતે જે થાઈ ગર્લ છે તેને તબીબ જે હોસ્ટેલ છે તે હોસ્ટેલમાં બોલાવવામાં આવી હતી. જોકે ત્યારબાદ બંને વચ્ચે ઝઘડો થયો હતો અને વાત વરાછા પોલીસ મથક સુધી પહોંચી હતી. જો કે ત્યાં સમાધાન કરી લેવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે જ્યારે મીડિયાની ટીમ પહોંચી ત્યારે હોસ્ટેલની આસપાસ દારૂ તથા બિયરના જે ટીનો છે તે ટીનો પણ ત્યાં મળ્યા હતા. મહત્વની વાત છે કે જે રીતે સિક્યુરિટી ગાર્ડ સાથે વાતચીત કરવામાં આવી છે તે મુજબ મોડી રાતે જે તબીબ છે તેની બર્થડે પાર્ટીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને જેના ભાગરૂપે જે થાઈ જે મહિલા છે તે મહિલાને અહીં બોલાવવામાં આવી હતી. જો કે ક્યાંક ને ક્યાંક જે હોસ્પિટલના જે તંત્ર છે તે આ તબીબને બચાવી લેવામાં તમામ પ્રકારના પ્રયાસો.
જી ચેતન, જી ચેતન.